નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gagan online academyમાં આપનું હાર્દિક સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા સરસ રીતે ગઈ હશે બીજી. હવે આપણે બોર્ડની પરીક્ષા માટે લાગી જવાનું છે વિદ્યાર્થી મિત્રો. જબરદસ્ત તૈયારી કરવાની છે. ફેબ્રુઆરીમાં આપણે પરીક્ષા સ્ટાર્ટ થઈ રહી છે. તો વિદ્યાર્થી મિત્રો, મોડું ન કરતા સ્ટાર્ટ કરીએ, પરંતુ જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન દાબજો, જેથી તમને નોટિફિકેશન મળતી રહે. હું તમારા માટે બેક ટુ બેક આ સોલ્યુશન આવા લાવવાનો જ છું. સરસ રીતે મહેનત કરો. ઓકે, તો મોડું ન કરતા પ્રશ્નોત્તર જે 4 છે ગુજરાતીનું, એનું સોલ્યુશન પેપર વિભાગ નંબર સી સ્ટાર્ટ કરીએ. તેમાં 33મો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, આપણને બે જોડણીઓ સુધારવાની કીધેલી છે. તો જિજ્ઞાસા, તો આનામાં વિદ્યાર્થીઓ જે ત્રીજા નંબરની જોડણી છે એ તદ્દન શું છે? સાચી છે. એટલે જિજ્ઞાસા તમારે આ રીતે લખો તો જવાબ શું થાય વિદ્યાર્થી મિત્રો? સાચો થશે. પછી છે ગિરિવર, તો ગિરિવરમાં વિદ્યાર્થી મિત્રો જોડણી આ સાચી છે, બરોબર છે? આ સાચી જોડણી છે, ગિરિવર આપણે આ રીતે લખી શકીએ. ત્યારબાદ 34મો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, વિષમ શબ્દની સાચી સંધિ જોડો. તો આની અંદર વિષમ જે છે વિદ્યાર્થી મિત્રો આ રીતે લખી શકાય, એટલે જવાબની અંદર આવશે વિષમ, આ રીતે લખી શકાય, બરોબર છે? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. બધે બધા પ્રશ્નો 2022ના છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, પછીનો જે પ્રશ્ન છે 35મો, ગૌરીવ્રત શબ્દનો સમાસ ઓળખાવો. તો વિદ્યાર્થી મિત્રો, ગૌરીવ્રત જે છે એનો સમાસ આવશે મધ્યમ પદ લોપી. શું આવશે? મધ્યમ પદ લોપી, બરોબર છે? ત્યાર પછીનો પ્રશ્ન છે 36મો, બંને શબ્દના જોડણી ભેદે થતો અર્થભેદ જણાવો. તો સાજ, આ સાજ જે છે એનો મતલબ શું થાય વિદ્યાર્થી મિત્રો? શણગાર થાય. શું થાય? શણગાર, શણગાર. ઓકે, ત્યાર પછીનો બીજો છે સાંજ. સાંજનો મતલબ વિદ્યાર્થી મિત્રો શું થાય? સાંજનો સમય લે, સંધ્યાકાળનો સમય લે. શું થશે? સંધ્યાકાળ. ઓકે, આગળ વધી વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 37, સૂર્ય મંદિરે ગુંજરતો હું ધવલ તેજનો ભૂંગ પંક્તિમાં અલંકારનો પ્રકાર જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, આ જે પંક્તિ છે એ છે રૂપક અલંકાર. કયો અલંકાર છે? રૂપક અલંકાર. આગળ વધી વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો પ્રશ્ન નંબર 38ની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, અભિનંદન શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? તો એમાં પૂર્વ પ્રત્યય, પર પ્રત્યય, એક પણ પ્રત્યય નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આ જે અભિનંદન જે છે એની અંદર એક પણ પ્રત્યય રહેલો નથી. તો આપણે લખીશું એક પણ પ્રત્યય નહીં.
આગળ વધીએ. 39મો પ્રશ્ન, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખી શોધીને લખો. તો પુંજ. તો વિદ્યાર્થી મિત્રો, પુંજમાં આપણે ધન, પૂંજી કે ઢગલો આવે. તો પુંજનો મતલબ શું થાય વિદ્યાર્થી મિત્રો? ઢગલો. શું થાય? ઢગલો, બરોબર છે. ત્યારબાદ ઉર. વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં લખવાનો છે, બરોબર. હું કોમેન્ટ બોક્સમાં તમારા પ્રશ્નની રાહ જોઈશ, બરોબર છે. પ્રશ્નના જવાબની રાહ જોઈશ અને 100% હું તમારી કોમેન્ટને લાઇક પણ કરીશ અને કોમેન્ટનો જવાબ પણ આપીશ, બરોબર છે. અને જો વિદ્યાર્થી મિત્રો ચેનલ ઉપર ન હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરો. આ રીતે બેક ટુ બેક સોલ્યુશન હું લાવવાનું છું ગણિતના, વિજ્ઞાનના, સમાજના, બરોબર છે. ગુજરાતીના આપણો સેક્શન સી અત્યારે સોલ્વ કરી રહ્યા છે, પછી એવું લાગશે તો આપણે બીજા સેક્શન જોઈશું. પણ હાલની કન્ડિશનમાં આપણે ગણિતમાં સ્ટાન્ડર્ડ અને બેઝિક જે છે એના ઉપર વધારે ફોકસ છે. ત્યારબાદ જોડે વિજ્ઞાન ચાલી રહ્યું છે. ઓકે, તો તમે સરસ રીતે રિવિઝન કરો, જોતા રહો, બરોબર છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો ત્યારબાદનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો 40મો, મયુર સંજ્ઞાનો આપેલ વિકલ્પમાંથી સાચો પ્રકાર શું? તો સંજ્ઞાનો પ્રકાર શું? તો મયુર એક નામ છે વિદ્યાર્થી મિત્રો, બરોબર છે. એટલે આમાં શું આવશે? વ્યક્તિવાચક સંજ્ઞા છે. આ શું છે? વ્યક્તિવાચક સંજ્ઞા, બરોબર છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. નવે નેજા પડવા. નવે નેજા પડવા એટલે વિદ્યાર્થી મિત્રો બોલો શું થશે? યસ, ખૂબ અથવા ખૂબ જ તકલીફ પડવી, અથવા ખૂબ તકલીફ પડવી. ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો? ખૂબ તકલીફ પડવી આનો મતલબ એવો થાય, બરોબર છે. નેક્સ્ટ, નીચે આપેલ કહેવતનો અર્થ બાવાના બે બગડવા. બાવાના બે બગડવા એટલે બે, બંને બાજુ, એનો મતલબ, બરોબર છે. બગડવા એટલે બગડવું એટલે, અને બાવાના બે બગડવા એટલે એના સંદર્ભમાં જો પરિસ્થિતિની વાત છે એટલે આપણે લખીશું બંને બાજુએ, બંને બાજુએ સ્થિતિ કાં તો પરિસ્થિતિ, પરિસ્થિતિ બગડવી, બરોબર છે. આનો અર્થ વિદ્યાર્થી મિત્રો આવો થશે. ખ્યાલ આવ્યો કે નહીં? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો 43મો નંબરનો પ્રશ્ન છે, નીચેના શબ્દસમૂહ માટે એક શબ્દ લખો. તો પ્રશ્ન છે કુદરતનું સુંદર ધામ. તો વિદ્યાર્થી મિત્રો કુદરતનું સુંદર ધામ એટલે આનો જવાબ શું આવશે? યસ, કુદરત એટલે પ્રકૃતિ, બરોબર છે. અને ધામને આપણે કહીએ છીએ મંદિર, એટલે જવાબમાં શું આવશે? પ્રકૃતિ મંદિર. ખ્યાલ આવ્યો કે નહીં વિદ્યાર્થી મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. નીચેના શબ્દનો વિરોધાર્થી શબ્દ લખો. હરખ. હરખ એટલે વિદ્યાર્થી મિત્રો શું થાય? ખુશી થાય. તો ખુશી હોય તો સામે શું હોય? દુઃખ હોય. દુઃખ માટેનો શબ્દ અહીંયા શું વાપરીએ છીએ વિદ્યાર્થી મિત્રો? શોક. શું વાપરીશું? શોક. હરખ હોય પણ હરખ શોકની વાત, તો હરખ અને તો સામે શું આવે? શોક આવે, બરોબર છે. આગળ વધીએ. નીચેના વાક્યને કર્તરીમાં ફેરવો. કર્તરીમાં, બરોબર છે. ઓકે, એનો મતલબ શું છે? આ વાક્ય કર્મણી છે. શું છે? કર્મણી છે. તો લોકોથી એક કુર્તક ચલાવાય છે, તો લોકો એક કુર્તક ચલાવે છે એવો જવાબ આવશે. શું આવશે? લોકો એક કુર્તક ચલાવે છે. એ આ પ્રશ્નનો શું થશે વિદ્યાર્થી મિત્રો? જવાબ થશે. ઓકે, માર્ચ 2022ના બધા પ્રશ્નો છે વિદ્યાર્થી મિત્રો, ખાસ આને સરસ રીતે તૈયાર કરો, મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો પ્રશ્ન છે 46મો, નીચેના તળપદા શબ્દનું શિષ્ટ રૂપ લખો. તો ચડવ, ચડવ એટલે શું થાય વિદ્યાર્થી મિત્રો? ચડવ એટલે થાય સવાર. શું થાય? સવાર. ઓકે, નેક્સ્ટ 47મો પ્રશ્ન, નીચેના વાક્યમાંથી વિશેષણ શોધવાનું છે અને વિશેષણ શોધીને તેનો પ્રકાર લખવાનો છે, બરોબર છે? ઓકે, તો વિદ્યાર્થી મિત્રો આની અંદર વિશેષણ છે રીસાળ. શું છે? રીસાળ એ વિશેષણ છે, બરોબર? તો લખીશું વિશેષણ. વિશેષણ જે છે શું છે? રીસાળ, બરોબર છે? અને એનો પ્રકાર લખવાનો છે. તો આનો પ્રકાર શું આવશે? ગુણવાચક. શું આવશે? ગુણવાચક વિશેષણ છે. શું છે? ગુણવાચક વિશેષણ. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો, 48મો, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધવાનું છે અને તેનો પ્રકાર પણ શોધવાનો છે, લખવાનો છે. તો એકાએક જે છે એ વિદ્યાર્થી શું છે? ક્રિયા વિશેષણ છે. તો જવાબમાં લખીશું વિશેષણ એકાએક. શું છે? એકા એક, બરોબર છે? અને પ્રકારની વાત કરીએ તો પ્રકાર કયો છે? રીતિવાચક છે. કેવો છે? રીતિવાચક. રીતિવાચક ક્રિયા વિશેષણ. ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો પછીનો પ્રશ્ન છે 49મો, ગર્ભદીપ શબ્દના ધ્વનિ ઘટકો છૂટા પાડવાના છે. તો જવાબમાં આવશે વિદ્યાર્થી ગ આખો છે એટલે ગ વત્તા અ થશે. પછી ગર્ભ એટલે ર પહેલા બોલાય છે એટલે ર ખોડો, પછી ભ ખોડો, પછી અ, બરોબર છે? ઓકે, એ થોડી ભૂલ થઈ છે, અ, બરોબર છે? પછી દીપમાં દ વત્તા ઈ છે એટલે દ વત્તા ઈ અને પ ખોડો. તો ગર્ભદીપ જે છે એના જે ધ્વનિ ઘટકો છે તમે આ રીતે છૂટા પાડીને લખી શકો છો. નેક્સ્ટ 50મો પ્રશ્ન જે વિદ્યાર્થી મિત્રો, જો વિદ્યાર્થીઓ ચેનલ ઉપર ન હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સાથે પણ શેર કરજો, બેલ આઇકોન દાબજો જેથી તમને સરસ મજાની નોટિફિકેશન મળતી રહે અને તમને આ બેક ટુ બેક વીડિયો મળતા રહે, જેનાથી તમે સરસ રીતે સોલ્યુશન કરી શકો, રિવિઝન કરી શકો. નેક્સ્ટ પ્રશ્ન છે, નીચેના વાક્યનું આપણે શું કરવાનું છે? ભાવે પ્રયોગમાં રૂપાંતરણ કરવાનું છે, બરોબર છે? તો જવાબમાં વિશ્વરાજને હસવું આવ્યું, બરોબર છે? તો આપણે શું લખીશું? વિશ્વરાજથી હસાયું, વિશ્વરાજથી હસાયું, બરોબર છે? એ આનો શું આવશે? જવાબ આવશે. ત્યારબાદ 51મો પ્રશ્ન છે, નીચેની પંક્તિનો છંદ ઓળખાવો. તીરથી પામવા પક્ષી વ્યર્થ આ ક્રૂરતા મથે, તીરથી પક્ષી તો નાના કિંતુ સ્થૂલ મળી શકે. તો વિદ્યાર્થી મિત્રો આ જે છે શું છે? અનુષ્ટુપ છંદ છે. શું છે? અનુષ્ટુપ છંદ છે.
ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. 52માં શું કહે છે? મનહર છંદનું બંધારણ જણાવો. તો ધ્યાન રાખજો મિત્રો, મનહર છંદ જે છે એમાં પ્રથમ જે પંક્તિ છે, પ્રથમ પંક્તિમાં કેટલા અક્ષર હોય? 16 અક્ષર હોય. કેટલા અક્ષર હોય? 16 અક્ષર હોય, બરોબર છે. બીજી પંક્તિ જે છે એ બીજી પંક્તિમાં 15 અક્ષર હોય. કેટલા અક્ષર હોય? 15 અક્ષર. અને આમ થઈને કેટલા અક્ષર થાય? 31 અક્ષર થાય, બરોબર છે. અને છેલ્લો જે અક્ષર છે, છેલ્લો અક્ષર શું હોય વિદ્યાર્થી મિત્રો? ગુરુ હોય. ઓકે વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે. સરસ રીતે તમે રિવિઝન કરો. હું તમારી માટે સોલ્યુશન લાવવાનો છું બેક ટુ બેક. આના પાંચમા પ્રશ્નનું સોલ્યુશન પણ આવવાનું છે. ઓકે, ત્યાં સુધી આનું રિવિઝન કરો. Okay, bye bye.